જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય અઠ્યાવીસ. શ્રી કૃષ્ણે નંદજીને વરુણ લોકમાંથી પાછા આણ્યા. શ્રી સુખદેવજી બોલ્યા, એકાદશીએ નિરાહાર રહેલા નંદજીએ ભગવાનનું પૂજન કર્યું અને બારસે યમુના નદીના જળમાં સ્નાન કરવા પ્રવેશ કર્યો. તે વેળા પાછલી રાત્રિના સમયે આસુરી વેળા ન જાણી જળમાં પેઠેલા નંદરાયને વરુણનો સેવક અસુર પકડીને વરુણ પાસે લઈ ગયો. એટલે નંદજીને જ જોતા ગોવાળિયા હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે રામ એ બૂમો પાડવા લાગ્યા. તે સાંભળી ભગવાન કૃષ્ણ પિતાને વરુણ પાસે લઈ ગયેલા જાણી વરુણ દેવની પાસે ગયા. કારણ કે હે રાજા, ભગવાન ભક્તોને ભય આપનારા લોકપાલ વરુણ શ્રીકૃષ્ણ ભગવાનને આવેલા જોઈ મહાપૂજાથી તેમની પૂજા કરી. તેમના દર્શનને મોટો ઉત્સવ માનતા વરુણે આ પ્રમાણે કહ્યું. વરુણદેવ બોલ્યા, હે પ્રભો, મેં જે આ દેહ ધર્યો છે તે આપના દર્શનથી જ આજે સફળ થયો છે અને આજે મને સર્વ અર્થ મળ્યા છે. હે ભગવન, આપના ચરણને ભજનારા સંસાર માર્ગના પાર રૂપ મોક્ષને પામ્યા છે. પૂર્ણ પરમાત્મા આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપ વિશે લોક સૃષ્ટિને કલ્પનારી માયા છે જ નહીં એમ વેદ કહે છે. ભગવત ધર્મ નહીં જાણતા અને તેથી જ આવું અકાર્ય જાણતા મારા મૂઢ સેવકે આપના પિતાને અહીં આણ્યા છે, તે માટે આપ મને ક્ષમા કરો. હે કૃષ્ણ, સર્વના દ્રષ્ટા આપ મારા ઉપર કૃપા કરવાને યોગ્ય છો. પિતા ઉપર પ્રેમ રાખનારા હે ગોવિંદ, આપના પિતાને આપ લઈ જાઓ. શ્રી સુખદેવજી બોલ્યા, એમ ઈશ્વરના ઈશ્વર ભગવાન કૃષ્ણને વરુણે પ્રસન્ન કર્યા. પછી સંબંધીઓને આનંદ ઉપજાવતા શ્રી કૃષ્ણ પિતાને લઈને યમુનાના તીર પર પધાર્યા. નંદજીએ વરુણ લોકમાં લોકપાલ વરુણના ઇન્દ્રિયોથી ન જોઈ શકાય એવા ઐશ્વર્યને જોયું તથા ત્યાંના નિવાસીઓ પોતાના પુત્ર શ્રીકૃષ્ણના ચરણોમાં નમી નમીને પ્રણામ કરે છે એ પણ જોયું. એથી તેમને બહુ આશ્ચર્ય થયું. તેમણે વ્રજમાં આવીને તે વાત પોતાના બધા જ્ઞાતિ ભાઈઓને કહી. હે રાજન, તે પછી ગોવાળિયા શ્રીકૃષ્ણને ઈશ્વર માની ઉત્સુક બુદ્ધિવાળા થઈ મનમાં આવો સંકલ્પ કરવા લાગ્યા. જગદીશ્વર શ્રીકૃષ્ણ આપને પણ પોતાના સ્થાનરૂપ તે માયાવિત સ્વધામ બતાવશે.
સર્વદ્રષ્ટા ભગવાન શ્રીકૃષ્ણ પોતાના ભક્ત ગોવાળિયાઓનો સંકલ્પ જાણી તેમના સંકલ્પની સિદ્ધિ માટે તેઓના ઉપરની કૃપાથી આવો વિચાર કર્યો. આ જગતમાં મનુષ્યને પ્રથમ દેહાદિ ઉપર અહમ બુદ્ધિ થાય છે, પછી કામવાસનાઓ પ્રગટે છે અને પછી તે જાત જાતના કર્મો કરે છે. તેને લીધે ઉચ્ચનીચ ગતિઓમાં ભટક્યો મનુષ્ય સ્વસ્વરૂપ જાણી શકતો નથી. આવો વિચાર કરી મહાદયાળુ ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળિયાઓને પ્રકૃતિથી પર રહેલા પોતાના બ્રહ્મ સ્વરૂપના અને પોતાના લોકના પણ દર્શન કરાવ્યા. ભગવાનનું બ્રહ્મ સ્વરૂપ સત્ય, જ્ઞાન, અનંત, સનાતન અને જ્યોતિ સ્વરૂપ છે અને ગુણાતીત સમાધિનિષ્ઠ મુનિઓ તે સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે. તે ગોવાળિયાઓને બ્રહ્મરૂપી ધરામાં શ્રી કૃષ્ણ પહોંચાડ્યા ત્યારે તેઓ તેમાં મગ્ન થઈ ગયા. પછી.